નસબંધીના ટાર્ગેટને લઈને સાબરકાંઠા આરોગ્ય અધિકારીએ નિવેદન આપ્યું. જિલ્લા આરોગ્ય અધિકારી રાજ સુતરિયાએ ટેલિફોનિક વાતચીત કરી. નસબંધીમાં કોઈ ટાર્ગેટ ન અપાતું હોવાનું રાજ સુતરિયાએ નિવેદન આપ્યું. જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગમાં 196 જેટલી નસબંધી કરવામાં આવી છે. 2થી વધુ બાળક ધરાવતા દંપતીની નસબંધી કરાવવામાં આવે છે. દંપતીની સહમતિ હોય તો જ નસબંધીનું ઓપરેશન થતું હોવાનું નિવેદન આપ્યું છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, શું વધુ વિગતો છે આ મામલે? ટાર્ગેટ ન હોવાનો અધિકારી દાવો કરી રહ્યા છે.
જે પ્રમાણે અત્યારે નસબંધી મામલે જે વિવાદ સર્જ્યો છે, જેને લઈને વીટીવીના આરોગ્ય અધિકારી વીટીવી સાથે વાત કરી હતી અને Sabarkantha જિલ્લામાં જે પ્રમાણે નસબંધી કરવામાં આવે છે તેમાં દંપતીની મંજૂરી સિવાય નસબંધી નથી કરવામાં આવતી તેવું જિલ્લા આરોગ્ય રાજેશ સુતરિયાનું કહેવું છે. અને Sabarkantha જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગમાં અત્યાર સુધીમાં, એટલે કે 6 ડિસેમ્બર સુધીમાં 196 જેટલા જે દંપતીઓ છે તેમાં નસબંધી કરાવવાની વાત છે તે સામે આવી છે. 2થી વધુ જે બાળકો ધરાવતા દંપતી હોય તેવાનો સર્વે કરવામાં આવે છે અને ત્યારબાદ તેમને સહમતિથી જ નસ કરાવતું હોય છે તેવી હાલ રાજેશ સુતરિયા વાત કરી રહ્યા છે. અને કોઈ પણ જાતનો ટાર્ગેટ નથી અપાતું. હવે તે લોકોને, દંપતીઓને સમજાવવામાં આવે છે, મોટિવેશન કરવામાં આવે છે અને આ જે નસબંધી છે તેનો કાર્યક્રમ, એટલે કે જે સહમતિ હોય તો જ અમે નસબંધી કરતા હોય છે એવું હાલ Sabarkantha જિલ્લાના આરોગ્ય રાજેશ સુતરિયાનું કહેવું છે અને ટાર્ગેટ ના અપાતું હોવાનું પણ તેને વાત કરી હતી. જિજ્ઞાસા.
બિલકુલ સંદીપ, આભાર જાણકારી માટે.